હાલો હું શ્રદ્ધા બોલું હા બોલો બેન તમે અમારો વિડીયો વાયરલ કરી નાખો કે અમારે આ અમારે છોકરીઓ ના ના ભેગું જ રહેવું છે આ મોટા મમ્મી મોટા પપ્પા અમારે એના ભેગું નથી રહેવું તમે વાયરલ કાઢ ઓલો વિડીયો કાઢી તો નાખો પણ અમે કીધું એ તો તમે મૂકી આપો આ હા મૂકી આપો બેન મને તારો ફોટો મોકલ અને આ તારો એનો ફોટો મોકલ તારો એકનો ફોટો મોકલ હાલ હું ચડાઈ દઉં ઓકે આ તમારો કાઈ ફોટો છે જીક છે મારો બેન મારી પાસે એટલો બધો ટાઈમ ન હોય હું એક કાર્ય કર છું મારે એમાં મારી પાસે ટાઈમ નથી તમે ફોટો મોકલો થાય આ નંબર કોનો છે હા તો શ્રદ્ધા બેન હું તમારા નંબર સેવ કરી લઉં છું તમે મને તમારા ફોટા આમાં મોકલી દો વ્હોટ્સઅપ માં હા હા વાંધો નહીં હા ઓકે આ વાયરલ કરવાનું તમારી મંજૂરી છે ને બેન હા હા પછી તમારી ઉંમર કેટલી છે અઢાર અઢાર ઓકે હવે આમાં તમને કોઈ ધાક ધમકી એવું કઈ પ્રોબ્લેમ વગરનો અત્યારે રાજી ખુશી થઈ ગયો છો ને મને કોઈ ધરા નથી કીધું મારે મારા મોટા મમ્મી મોટા પપ્પા ભેગું રહેવું છે અને ઈ અમને ફોર્સ કરી શકે અમારે કોના ભેગું રહેવું ઓકે આ એટલે તમે અત્યારે એની ભેગા રહેવા માટે થઈને આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ઓકે બેન ઓકે હાલો હાલો ફોટો મોકલો ફોટો છે એમ હા પણ ઈ કઈ સાચું છે ને ઈ કઈ છે નહીં ઓકે બેન હાલો એ તમારું હમણાં કહું છું ભાઈ ઓલો ઓડિયો વાયરલ કર્યો તો ખોટો વિડીયો છે આ વિડિયો ની અંદર શ્રદ્ધા બેન એમની દીકરી ખુદ કે છે હા પોતે કહે કે એને આના ભેગું રહેવું છે બરોબર બરોબર હાલો મને બેન તમારો ફોટો તો નમસ્કાર મિત્રો મારી આ યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે તો તમને ખબર હશે કે આપણી ચેનલમાં નવા નવા કોલ રેકોર્ડિંગ આવતા હોય છે અત્યારે ફરીથી એક નવો કોલ રેકોર્ડિંગ મંચુખભાઈ રાઠોડની બેનનો ફોન આવ્યો છે બેન એવું જણાવી રહ્યો છે કે શા માટે મારો કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યા છે કને પૂછીને આ રેકોર્ડિંગ વાયરલ કર્યા છે સાંભળો કયા કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યા છે અને પછી આ બેને શું ચર્ચા કરી છે સમગ્ર માહિતી વિડીયો તમે કઈ રીતના એક બાજુથી વાત જાણીને તમે વિડિયો ડાઉન યુટ્યુબ માં મૂકી શકો કોણ બોલો છો હું શ્રદ્ધા જાદવ બોલું છું ક્યાં તમે જી બેન વિડિયો વાયરલ કર્યો ને કઈ બેન આ લાભુ બેન તમે વિડિયો હું મૂક્યો લાભુ બેન લાભુ બેન જાદવ ક્યાં ગામ ના બેડી ના છે ને એના દીકરા ને હું કાઢી મૂક્યો ની વિડિયો તમે વાયરલ નો કર્યો ઈ દીકરા કાઢી ઈ તો લાભુ બેન કર્યો બેન મેં ક્યાં કર્યો તો તમે એની હારે વાત કરો એ વિડિયો વાયરલ થાય છે તમે મને વાત કરો છો હું તમને ના પાડું મને લાબુ બેને ફોન કર્યો હું કોઈને ઓળખતો નથી અને તમે કોણ બોલો તમે નઈ ઓળખતો નથી તમે કોણ બોલો હું એને દીકરી બોલું છું કેની દીકરી આ કેને કેન્સર થયું અને જેને કાઢ તમે એમ કયો કે કાઢી મૂક્યો એની એ કાઢી એટલે આ ઓલી જે એમના પપ્પા છે એમની દીકરી અને તમે ઓલા એમના કઈ ઓલા ઓલા ભાઈ થઇ એટલે આ ઓલા ભાઈ ઓલા કેન્સલ છે ને એની દીકરી છે ઓલા ભાઈ સામે ઠેકાણ રહ્યો છો એના ઘરે ઈ હા તમારું નામ શું છે શ્રદ્ધા શ્રદ્ધા બેન અને તમારા પપ્પા ને ઈ બધા અલગ રહે છે ને તમે કઈ ઓલા સામે એમને જે પ્રેમ કર્યો તો એની ભેગા રહ્યો છો એવું કઈક એની વાત તો ઈ કે એને પ્રેમ નથી કર્યો તો ઈ વાત

હું આવડી મોટી હું હું અઢાર હું હું સમજી શકું કે કોને શું કર્યું હે ઈ એને તમને સમજાઈ દીધું આવી રીતના કે એને રમત રમી હે તો તમે તમે માની લીધું કે એને રમત નથી હું જો શ્રદ્ધા અત્યારે તમારું ઈ નથી માનો સાંભળી લો કે ઈ તર્ક બુદ્ધિ થી હું તમને જવાબ આપું છું એને કીધું ભાઈ ફલાણી બાઈ આ તમારે ઈવડી આક્ષેપ કર્યો ઈ બેન નું નામ હું કીધું કોમલ બેન કોમલ બેન ઈ કે કોમલ બેન મારા છોકરા ને એને ને આડા સંબંધ નો પ્રેમ હતો

હું તમને ખાલી એટલું પૂછું હમણાં તમારે દૂધ ને દૂધ ને પાણી નું પાણી આ તમારા મોટા મમ્મી મોટો બાપો હા એ કેવી રીતે થાય એ ખાલી સમજાવી ગયો પૂરું થઈ ગયું એ મારા

આપણ ઈ કોઈ મેં નથી ના પાડી એમ તમારી દાદી માં કે છે હું નથી કેતો તમે જેવી મને મને ફોન કર્યો શ્રદ્ધાબેન આજે તમે જેમ ફોન કર્યો હાલો તમે હું કમ ફોન કર્યો ઈ તો તમારો વિડીયો હાલો હું તમને આ તમારા પપ્પા હવે હું વાયરલ કરું ભાઈ આ બેન આવું કે છે ભાઈ આની માં આવું કેતી અને તમે નો વાયરલ કરો મને કંઈ વાંધો નથી મને તમે ફોન કર્યો તમે જાહેર કરો છો તો મારો મૂકવાનો એ તો તમે રિંગ કરો છો તો મારો વાયરલ કરવાનો તો મારે એ તમારા પૈચાસરી તમારા દાદી જવાબ દેવાનો તમે ફોન નહીં કરો મારે ક્યાં કાંઈ કરવા જવું છે અમારો કાર્યકરની જે ભૂમિકા છે એ અમે ફરી છીએ અમારે કાંઈ લેવા દેવા નથી જો તમે જેની ભેગા લો છો એ તમારા ઓળખીતા નથી

પણ ખોટી કઈ વાત જે કોમલ બેન તારા પપ્પા પ્રેમ હતો ત્યાં રહેતા ઈ વાત સાચી ખોટી

બેન કરો ને અટાણસ નજીક નું પોલીસ ના પાડતા નથી તમે ફોન કરો છો તમારી તમે એની ભેગા રહ્યો છો એટલે અટાણસ તને એને હાચવી છે એટલે તને એનું પેટમાં પડે ઈ વાતમાં હાચું છે હું તને એવું નથી ના પાડતો તું એની ભેગી

તમે કે તમારો જે કઈ છે એમાં તમે સહકાર આપી દોડે ઈ કર નાખી નાખો તમે સાચું બોલો તો થાય ને તું સાચું બોલતી નથી તું ખાલી કરવાની મારે સાંભળી એટલે મુદ્દો હવે તમે બે બે નું નિયાર્યો છો ને હજી તારી બેનુ નામ એનું નામ છે તને ખબર છે અત્યારે હાલ મારી ખબર પણ તને જે તારા નવી મોટી માં છે એને તા અને એને તમને મોટિયું કર્યું એટલે ઈ વાતમાં તમારે એનો ગુણ ભૂલાય નહીં હું

અને હેને આવું થઈ જાહે બધુંય તો હેને આપણે પૈસા વાળા થઈ જાવ મારા બાપાએ મારી દાદીને એમ કીધું તું અને મારી દાદીએ મારી બાપાની વાત માની લીધી અને પછી એને કીધું કે હા તા મારા બાપાને એમ કીધું કે તને છૂટ તારે જેમ કરવું એમ કર એટલે હેને મારી દાદીને ને મારી માને બધી ખબર હતી એટલે મારા બાપાએ મારી માએ આમાં કાઈ ખોટું નથી કર્યું હાલો ઈ હાલો ઈ થઈ ગયું પછી તારા મારા બાપો હાવ ખોટા હે એને એમ કીધું કે આંતર મંતરથી આવું બધું થવાનું છે જોવા કરવાથી તમે માનો હા જોવા કરવાથી એવું કાઈ થાય ના ઈ તો મતલબ એ હોય કે આપણે જો મારો એવું નથી કહેવાનું કે એમાં તારી મોટી માનો નો વાંક છે અમને ખાલી જે કીધું એ અમે વાયરલ કર્યું હવે ઈ ઓડિયાની ઉપર અમે તારું જે આ ખોટું હતું અને આ ખોટી વાત ઊભી કરી એમાં તારી મંજૂરી હોય તો અમે તારો વિડીયો મૂકી કે ભાઈ આ વાત છે એ ખોટી છે નાની મોટી માનો નો વાંક નથી

બેટા મારી પણ એની ભેગે એમ થઈ તમે રહ્યો ને તોય તમને હવાજ ના મળે કેમ કે જેને બાળપણ જેને મોટા કર્યા એટલે ઈ અત્યારે તમારો જીવ મળી ગયો હોય અને હવે વા તમે જાવ એટલે હવે હવે તમને એની મજા આવે કેમ કે તમે બચપનમાં જેની ભેગા મોટા થયા હો એને હવે એને જ માની લેવી પડે એમાં અમે તમને ના પાડતો નથી એમાં મારો કોઈ વિરોધ નથી બેટા વાત એટલી જ છે કે તારી દાદી માને હવે તમે જુવાન થયું એટલે એને હવે જોઈ છીએ મુદ્દો એના માટે એને કોને ફોન કર્યો હોય સાંભળી લે સમજીયા કે બેન હા અמא તારે મોટા બાપા હું કે એને આજ તો ફોન ના મોટા બાપા નથી આમાં તો ઈ કોક બોલે છે બાજુમાં મોટા બાપા ક્યાં આમાં છે નહીં એમ નથી કે તો ઈ બાજુમાં બોલે છે ને ઈ માં મોટા બાપા નથી તો એમ નહીં તો તા હાલ ઈ હું એક હું તને એક પૂછું તો બેટા આ વાતમાં તમે તને જે આટણ ફોન કરાયો તારે મોટી માં કો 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 કોમલ બેન હા કોમલ બેને કીધું કે તું ફોન કર કેમ કે ઈ તો મને ફોન ન કરી કે સાંભળી લે

હાલો હું શ્રદ્ધા બોલું બોલો બેન તમે અમારો વિડીયો વાયરલ કરી નાખો કે અમારે અમારે છોકરી ને આના ભેગું રહેવું છે આ મોટા મમ્મી મોટા પપ્પા ભેગું અમારે એના ભેગું નથી રહેવું તમે વાયરલ કાઢ તમે ઓલો વિડીયો કાઢી તો નાખો પણ અમે કીધું એ તો તમે મૂકી આપો ને હા મૂકી આપો બેન મને તારો ફોટો મોકલ અને આ તારો એનો ફોટો મોકલ તારો એનો ફોટો મોકલ હાલ હું ચડાઈ દઉં ઓકે આ તમારો ભાઈ ફોટો છે જીત છે મારો બેન મારી પાસે એટલો બધો ટાઈમ ન હોય હું એક કાર્ય કરું છું મારે અમાર મારી પાસે ટાઈમ નથી તમે ફોટો મોકલો થાય આ નંબર કોનો છે હા તો શ્રદ્ધા બેન હું તમારા નંબર સેવ કરી લઉં છું તમને મને તમારા ફોટા આમાં મોકલી દો વ્હોટ્સઅપ માં હો હા વાયરલ કરો તમારી મજૂરી છે ને બેન હા પછી તમારી ઉંમર કેટલી છે અઢાર ઓકે હવે આમાં તમને કોઈ ધાક ધમકી એવું કઈ પ્રોબ્લેમ વગર નો અત્યારે રાજી ખુશી થઈ ગયો છો ને મને કોઈ ધરા નથી કીધું મારે મારા મોટા મમ્મી મોટા પપ્પા ભેગું રહેવું છે અને એ અમને ફોર્સ ન કરી શકે અમારે કોના ભેગું રહેવું ઓકે તમે અત્યારે એની ભેગા રહેવા માટેડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે હા નહી કઈ નહીં ઓકે બેન હાલો એ તમારે હમણાં કઉ છું ભાઈ ઓલો ઓડિયો વાયરલ કર્યો તો ખોટો વિડીયો છે આ ની અંદર બેન એમની દીકરી ખુદ કે છે બરોબર બરોબર હાલો મને બેન તમારે ફોટો